ઓલપાડના ડભારી દરિયા કિનારે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે હોમગાર્ડના જવાનો દ્વારા દારૂ પાર્ટી કરવામાં આવી હોવાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં હોમગાર્ડના સાયણ યુનિટનો ઇન્ચાર્જ કમાન્ડિંગ પણ હોવાનું સામે આવ્યું છે, જ્યારે હોમગાર્ડના જવાનો નશામાં ચૂર થઈ ફિલ્મી ગીતો પર ઠુમકા લગાવતા પણ નજરે પડ્યા હતા.
છવ્વીસમી જાન્યુઆરીના રોજ સાયણના ઇન્ચાર્જ કમાન્ડિંગ સહિત હોમગાર્ડના જવાનો દ્વારા ઓલપાડ તાલુકાના ડભારી ગામે દરિયા કિનારે દારૂ પાર્ટી કરવામાં આવી હતી, જેનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. વિડીયોમાં દેખાતા તમામ સુરત ગ્રામ્ય અને ઓલપાડ તાલુકાના સાયણ યુનિટના હોમગાર્ડ જવાનો છે. દારૂના ગ્લાસ આપતી વ્યક્તિ સાયણ યુનિટનો ઇન્ચાર્જ કમાન્ડિંગ હોવાની ચર્ચા છે. સ્વતંત્રતા પર્વની ઉજવણી ચાલી રહી હતી ત્યારે જ સાયણ હોમગાર્ડ યુનિટનો કમાન્ડિંગ અને તેના અન્ય જવાનો દરિયા કિનારે દારૂની પાર્ટી કરી નશામાં ચકચૂર હાલતમાં ફિલ્મી ગાયનો પર ઠુમકા લેતા હતા. સુરત જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ્લ શિરોએ જણાવ્યું હતું કે હા, આવો વિડીયો મારી સામે આવ્યો છે. સાયણ યુનિટનો ઇન્ચાર્જ કમાન્ડિંગ પર નજરે પડી રહ્યો છે. દારૂ પાર્ટી અંગે તપાસ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરત જિલ્લામાં રેન્જ આઈજી દ્વારા સોંપવામાં આવેલા પ્રોહિબિશનની તપાસમાં યોગ્ય તપાસ નહીં કરતા કીમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ હિંમત આજરાને સસ્પેન્ડ કરી દેતા જિલ્લા પોલીસ બેડામાં ફફડાટ ફેલાયો હતો. સુરત જિલ્લામાં છેલ્લા એક વર્ષ દરમિયાન અનેક પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ થયા છે. તો એક તરફ અધિકારીઓ સસ્પેન્ડ થઈ રહ્યા છે તો બીજી તરફ પીઆઈ કક્ષાના પોલીસ સ્ટેશનો પણ પીએસઆઈનો હવાલે કરવા પડ્યા છે. Azhar Qureshi, G twenty news.